મંડળથી આવ્યા રે.
ભક્તો ભક્તો રાધે રાધે. આ ગોરવામાં ગોરવામાં મીતાબેન પટેલના ઘરે ભજનમાં આવ્યા છે.
પધાર્યા ચંદ્રવિલાસની માયા રે કનૈયા, કનૈયા પધારો મારે આંગણે રે.
પધાર્યા ચંદ્રવિલાસની માયા રે કનૈયા, કનૈયા પધારો મારે આંગણે રે.
પધાર્યા મીતાબેનને ઘેર રે કનૈયા, કનૈયા પધારો મારે આંગણે રે.
પધાર્યા મીતાબેનના ઘેર રે કનૈયા, કનૈયા પધારો મારે.
સરસ માંડવો છે, મસ્ત બેને ગીત ગાયું છે, સરસ લાગે છે. જો હરી હરી
કંકાવટી ચોખલા રે.
હે કંકો કંકા, સરસ ગીત ગાઈને વધામણા. આજે લાભ પાંચમ છે. ભગવાન હંમેશા સુખ શાંતિ આપે મીતાબેનને, હંમેશા શુભ થાય, એમના ઘરે લાભ થાય, ભગવાનના આશીર્વાદ.
શ્રીફળના સારા કામ રે કનૈયા, કનૈયા પધારો મારે આંગણે રે.
હરી હરી.
શ્રીફળના સારા કામ રે કનૈયા, કનૈયા પધારો મારે આંગણે રે.
ભગવાન ભગવાન ભગવાનને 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 ઓ મારે આંગણે રે કનૈયો પા
પધારો મારે આંગણે રે.
આ. ચાલો ભક્તો, જુઓ, સરસ મીતાબેને મસ્ત ગીત ગાયું <laughs> ભગવાનનું. અને આજે લાભ પાંચમ છે, સૌના ઘરે શુભ થાય, લાભ થાય, ભગવાનને એવી પ્રાર્થના છે. આથી સર સ્વસ્થ સારું રહે તમારું હંમેશા, એવી ભગવાનને પ્રાર્થના છે.
સ્વાસ્થ્ય સારું રે એટલું બોલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરી હરી.